સૌથી પહેલાં આપણે આ રીતે એક ટ્રે લેવાની છે, એની ઉપર થોડું ઘી લગાડી દેવાનું છે અને એને બધી જગ્યાએ સ્પ્રેડ કરી દેવાનું છે. હવે તમારી પાસે જો આ રીતની પ્લેટ ન હોય તો તમે સ્ટીલની થાળીનો પણ ઉપયોગ કરી શકો છો અને જો તમારે ઘી ન લગાડવું હોય તો તમે બટર પેપર પણ મૂકી શકો છો અને એની ઉપર આપણે જે રેસીપી બનાવવા જઈ રહ્યા છે તેનું મિશ્રણ પાથરી શકો છો. સુપર સહેલિયાથી હું નીપા મિસ્ત્રી. ચાલો જઈએ મારા કિચનમાં આજે શું બને છે. અહીંયા મેં મેઝર કપનો એક કપ એવી રીતે અહીંયા મેં બે કપ તલ લીધા છે. હવે આપણે તલને શેકવાના છે, પણ શેકવાની પણ એક ટ્રીક છે. તો તલને આપણે એક નોનસ્ટિક પેનમાં લઈ લઈશું અને એકદમ ધીમા તાપે આપણે એને શેકવાના છે. બિલકુલ ફ્લેમને ફાસ્ટ નથી રાખવાની, મીડિયમ ટુ લો પણ નહીં, ફક્ત અને ફક્ત આપણે એકદમ ધીમા તાપે જ આને શેકવાના છે. કોન્સ્ટન્ટ આપણે આ રીતે હલાવતા જવાનું છે અને એને શેકવાના છે. જો તમે આ રીતે તલ શેકશો ને તો તમારા તલ ખૂબ જ સરસ રીતે શેકાઈ પણ જશે અને જ્યારે તમે ખાશો ને તો એનો સ્વાદ પણ ખૂબ સરસ લાગશે. તેજ આંચ ઉપર જો તમે તલને શેકશો તો તલ તમારા જલ્દીથી શેકાઈ જશે, અંદરથી કાચા લાગશે અને બહારથી તમારા તલ લાલ લાલ લાગશે. તો અહીંયા મેં લગભગ પંદર મિનિટ એકદમ ધીમા તાપે તલ શેકી દીધા છે અને તમે જોઈ શકો છો કે શેક્યા વગરના તલ અને શેકેલા તલ કેટલો ડિફરન્સ લાગી રહ્યો છે. તો હવે હું એક કાચનો બોલ લઉં છું અને એની અંદર શેકેલા તલ લઈ લઉં છું, જેથી કરીને તમને આઈડિયા આવે કે કેટલો સરસ ડિફરન્સ દેખાઈ રહ્યો છે. તો શેક્યા વગરના તલ સફેદ દેખાય છે અને શેકેલા તલ થોડા બદામી કલર જેવા દેખાય છે, થોડો ગોલ્ડન કલર દેખાય છે. અને આટલા તલ શેકતા મને પંદર મિનિટ લાગી હતી અને એકદમ ધીમા તાપે મેં શેક્યા છે. તો ખૂબ સરસ તલ શેકાઈ ગયા છે. એને આપણે એક પ્લેટને કાઢી લઈશું અને હવે એ જ પેનની અંદર બે ટેબલ સ્પૂન જેટલું ઘી લઈ લઈશું. ઘીની અંદર આપણે જે મેઝર કપના બે કપ જે તલ લીધા હતા તે જ મેઝર કપનો આપણે એક કપ ગોળ લેવાનો છે. અહીંયા હું દેશી ગોળનો જ ઉપયોગ કરું છું અને દેશી ગોળથી આ રેસીપી ખૂબ સરસ જ બને છે. એના માટે આપણે સ્પેશિયલ કોઈ ગોળ લેવાની જરૂર નથી અને દેશી ગોળથી પણ આ તલની સુખડી ખૂબ જ સરસ બનશે. વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. આપણે એક મેજિક ઇન્ગ્રેડિયન્ટ પણ ઉમેરવાના છે, જેનાથી આ તલની સુખડીનો સ્વાદ ખૂબ જ વધી જશે, સાથે સાથે હેલ્થની દ્રષ્ટિએ પણ એની વેલ્યુ વધી જશે. તો કેલ્શિયમથી ભરપૂર એવા તલ, આયર્ન કેલ્શિયમથી ભરપૂર ગોળ અને આપણે જે મેજિક ઇન્ગ્રેડિયન્ટ ઉમેરવાના છે ને તેની તો પૌષ્ટિકતા જ કંઈક અલગ છે. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. અને ફ્રેન્ડ્સ, વાતો કરતાં કરતાં તમે જોઈ શકો છો કે આપણે ગેસની ફ્લેમને એકદમ ધીમા તાપે જ રાખી હતી અને ગોળ સરસ રીતે ઘી સાથે મેલ્ટ થઈ ગયો છે. ગોળ અને ઘી લગભગ એક રસ જેવા થઈ ગયા છે.
અને બસ આ રીતે ગોળ અને ઘી એક રસ થાય એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. ગોળનો પાયો આપણે નથી કરવાનો અને જો તમે કોલ્હાપુરી ગોળ કે થોડો કડક ગોળ લો તો તમારે એને ઝીણો ઝીણો એકદમ સુધારી દેવાનો અથવા તો તમારે એને છીણી દેવાનો, જેથી કરીને ગરમ ઘી સાથે એ સરસ રીતે જલ્દીથી પીગળી જાય. અહીંયા મેં ઢીલો ગોળ એટલે કે દેશી ગોળ લીધો છે, જેથી કરીને એ ઓછા સમયમાં સરસ રીતે ગોળ અને ઘી બંને એક રસ થઈ ગયા છે. હવે આપણે એની અંદર શેકેલા તલને ઉમેરી લઈશું અને એને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે આ તલની સાથે જો તમને ડ્રાયફ્રૂટ્સ બી ગમતા હોય ને તો તમે એને શેકી અને અધકચરો ભૂકો કરીને તમે ઉમેરી શકો છો. પણ આપણે એકદમ ટ્રેડિશનલી દાદી નાનીના સમયની આ રેસીપી બનાવવા જઈ રહ્યા છે અને એ લોકો જે રીતે બનાવતા હોય છે એ રેસીપી હું તમને આજે બતાવી રહી છું. બધું સરસ રીતે આપણે મિક્સ કરવાનું છે, પણ એ પહેલાં ઉમેરી લઈએ સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ સૂંઠનો પાવડર. હા ફ્રેન્ડ, સૂંઠનો પાવડર ખાસ ઉમેરવો, કેમ કે ઉત્તરાયણના દિવસે જ્યારે આપણે ટેરેસ ઉપર પતંગ ચગાવવા ચડીએ ત્યારે ઠંડી પણ હોતી હોય છે, પવન પણ લાગે છે, જેથી કરીને તલ અને ગોળ તો શરીરને ગરમાવો આપે જ છે, પણ સૂંઠ પણ આપણા શરીરને રક્ષણ આપશે. તો ચોક્કસ આ તલ સુખડી તમે આ રીતે બનાવીને ટ્રાય કરજો. અને સરસ રીતે ગોળ ને તલ બધું મિક્સ થઈ ગયું છે અને હવે આપણે એને પ્લેટની અંદર મૂકી દીધું છે અને એને સરસ રીતે ઇવનલી સ્પ્રેડ કરી દેવાનું છે. તલની સુખડીની અંદર ગંઠોડાનો પણ તમે ઉપયોગ કરી શકો છો, પણ મેં ફક્ત આજે સૂંઠનો ઉપયોગ જ કર્યો છે અને સૂંઠ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી અંદર ઉમેરી શકો છો. તવેથા ઉપર લાગેલા તલને પણ આપણે આ રીતે સ્ક્રેપરની મદદથી સ્ક્રેપ કરી અને લઈ લઈશું અને એને સરસ રીતે આપણે સ્પ્રેડ કરી દઈશું. અને તમને જો જાડી ગમે તો તમે થોડુંક નાનું સ્પ્રેડ કરો, થોડી પતલી ગમે તો થોડું વધારે તમે પહોળી કરી શકો છો. તમને જેવી થિકનેસ ગમે એ પ્રમાણે તમારે એને સ્પ્રેડ કરવાની રહેશે. અને આ રીતે સ્પ્રેડ કર્યા બાદ આપણે અડધોથી પોણો કલાક માટે એને છોડી દઈશું અને થોડુંક આ રીતે ઘટ્ટ થાય એટલે નાના મોટા જેવા પીસીસ ગમે એ રીતે પીસીસની અંદર આપણે કટ કરીને તૈયાર કરી લઈશું. તો બધા જ પીસીસ આપણા કટ થઈ ગયા છે. હવે હું તમને એક પીસ ઉખાડી અને બતાવું કે કેવી આપણી સુખડી સોફ્ટ થઈ છે. દાંત વગરના માણસ પણ હશે ને, વયોવૃદ્ધ આપણા ઘરમાં હોય, દાંત ના હોય તો એ લોકો પણ એકદમ આસાનીથી આ સુખડી ખાઈ શકશે. મોઢામાં મૂકતાની સાથે જ ઓગળી જાય એટલી સરસ આ સુખડી બની છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મેં એક પીસ કાઢ્યો, સરસ રીતે બહાર આવી ગયો છે અને બધા પીસને આપણે આ રીતે ઉખાડીને લઈ લેવાના છે. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સોફ્ટ, આસાનીથી તૂટી શકે એટલી ફાઇન સોફ્ટ સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. રેસીપી કેવી લાગી ચોક્કસ કોમેન્ટ બોક્સમાં તમે મને લખીને જણાવો. ગમી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી કરીને આવનારા નવા વિડીયોના નોટિફિકેશન તમને જલ્દીથી મળી જાય.
ફરી મળીશું નવી સહેલી સાથે, ત્યાં સુધી આવજો. Stay safe, stay healthy, keep watching Super Saheliya.